આજરોજ બપોરે 2 વાગ્યે મહેસાણા લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ દ્વારા ખેલ મહાકુંભનું ભવ્ય આયોજન બાબતે પોતાનું નિવેદન આપ્યું.
નમસ્કાર. સાંસદ ખેલ મહોત્સવ 2025. પ્રિય ભાઈઓ તથા બહેનો, રમતવીરો, યુવાનો અને શાળા કોલેજના સૌ વિદ્યાર્થીઓ, આપને જણાવતા આનંદ થાય છે કે આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અને કેન્દ્રના યુવા અને સાંસ્કૃતિક મંત્રી માન્ય શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતમાં યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ, યુવા અને ખેલ મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગુજરાતમાં 2025 સાંસદ ખેલ મહોત્સવનું આયોજન થયેલું છે. અને એમાં મહેસાણામાં લોકસભા ક્ષેત્રમાં ખેલપ્રેમી જનતાને વિનંતી છે કે આ મહોત્સવની નોંધણી 29 ઓગસ્ટથી 20 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. વધુમાં વધુ લોકો, યુવાનો, રમત પ્રેમીઓ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ ભાગ લે અને આ રમતો 21 સપ્ટેમ્બરથી 25 ડિસેમ્બર 2025 સુધી સમગ્ર દેશમાં તમામ સંસદીય મત વિસ્તારોમાં રમતો યોજાવાની છે. અને એમાં આઠ રમતોનો સમાવેશ આપણે મહેસાણા લોકસભા વિસ્તારમાં સમાવેશ કરેલો છે. એમાં કબડ્ડી, ખોખો, યોગાસન, એથ્લેટિક્સ, બેડમિન્ટન, કુસ્તી, હેન્ડબોલ અને વોલીબોલ, આ રમતોમાં ભાગ લેવા બધાને વિનંતી કરું છું. આ માત્ર રમતો નથી, યુવાનો ખેલે અને ખીલે. આ રમતોથી એકતા, સ્વાસ્થ્ય અને રાષ્ટ્ર નિર્માણનો આ ઉત્સવ છે. આ ઉત્સવમાં ખેલ મહોત્સવનો મુખ્ય સંદેશ એ છે, ફિટ યુવા ફોર વિકસિત ભારત, એટલે કે તંદુરસ્ત અને ઉત્સાહી યુવાનો વિકસિત ભારતનો પાયાનો સ્તંભ છે. આપ સૌ ખેલ પ્રેમી યુવાન ભાઈઓ બહેનોને હું અપીલ કરું છું, ખૂબ જ મોટી સંખ્યામાં સૌ નોંધણી કરાવો. રમતવીરોને પણ માર્ગદર્શન આપી નોંધણી કરાવવા માટે જણાવો. આવો આપણે સાથે મળીને મહેસાણા લોકસભા વિસ્તારમાં વધુમાં વધુ સંખ્યામાં યુવાનો, રમતવીરો રજીસ્ટ્રેશન કરાવીએ અને ખેલ મહોત્સવને એક ભવ્ય સફળતા અપાવીએ. આ આવનારા દિવસોમાં યુવાનો મેદાન તરફ ગયા પછી રમત ગમતમાં ભાગ લે, યુવાનો સશક્ત બને, તંદુરસ્ત બને. આવનારા દિવસોમાં આ દેશનું ભાવિ યુવાનોના હાથમાં જ છે. માન્ય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આ યુવાનો પોતાના જીવનમાં કારકિર્દી તરફ રમત ગમતમાં આગળ વધે અને આ વિકસિત ભારતનું લક્ષ્ય છે. 2047માં વિકસિત ભારત જે બનાવવા જઈ રહ્યા છે એનું એક આ પગલું છે. એમાં એમ કહીએ તો કંઈ ખોટું નથી. આવો આ બધાને સૌ સાથે મળીને મહેસાણા લોકસભા વિસ્તારનો ખેલ મહોત્સવ સફળ બનાવવા માટે બધાને વિનંતી.